અમદાવાદ શહેર સાયબર ક્રાઇમે કૃષ્ણનગર વિજય પાર્ક ચાર રસ્તા પાસે આવેલ મારુતિ પ્લાઝામાં દરોડા પાડીને ત્યાંથી બેંક ખાતાના આધારે કમિશનની લાલચ આપીને બેંક ખાતાઓ ખોલાવડાવી મેળવી તેના આધારે ઠગાઈ આચરનાર ગેંગના 13 આરોપીઓની ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે ગુરુવારે મોડી રાત્રે 11થી 12 વાગ્યા આસપાસ સાયબર ક્રાઇમે દરોડા પાડ્યા હતા અને આ કેસમાં 13 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જે આરોપીઓમાં ફૈઝાન શેખ, રાજુ પરમાર, અમિત પટેલ, રાજુ સાંખટ, દર્શન સેંજલિયા, રાજેશ જાસોલિયા, વિકી પટેલ, દિલીપ જાગાણી, કિશોર પટેલ, અલ્કેશ પટેલ, દીપક રાદડિયા, દર્શિલ શાહ અને કેતન પટેલ છે. આરોપીઓ ભેગા મળીને છેલ્લા 3 મહિનામાં 8 કરોડથી વધુના વ્યવહાર ક્રિપ્ટોકરન્સીમાં કરી ચૂક્યા હોય તે પ્રકારની હકીકત સામે આવી છે અને આ મામલે આરોપીઓ પાસેથી મોબાઈલ, લેપટોપ સહિતની ચીજ વસ્તુઓ કબજે કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.